જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો અત્યારે વાગી ગયા છે ભાઈ ચાર વાગી ગયા છે. જો કે આજનો વ્લોગ આપણે બહુ લેટ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે કાલે જાદરના મેળામાં જતા તો બહુ ઊંઘ આવી હતી ભાઈ, અને એ વ્લોગ એડિટ કરવાનો બાકી હતો, એટલા માટે એમાં જ બધો સમય જતો રહ્યો છે. અત્યારે હાલ વિક્રમભાઈ અમે જઈ રહ્યા છે ખેતરમાં અમારા. વિક્રમભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અરે જય માતાજી, જય મજા આવી કાલે?
કોઈ મજા નહીં.
અરે શમ લે
જોવાના આયા કે સારું ના તો પેલા બસ વાળા બોલ બોલ કરે.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
એવું સિયા બસ વાળા બોલતા હતા તને?
હવ પેલા પોપ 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 ઘોડા વાળા.
હા વિક્રમ તો શું લાવ્યો કાલે મીરામાંથી પછી?
હવ કોઈ નહીં, હું એક જ ના આવ્યો.
શમ લે એટલે પણ હું થોડો નાનો છું કે આમ હું તો મોટો થઈ ગયો.
હું એ નેનો હું હું તો કોઈ ના લાવ્યો, મારા કન ત્રીસ રૂપિયા હતા.
હા મારા કારણે એટલા જતા યાર ત્રીસ રૂપિયા હું લાવીએ કયો. આ બધા આપણા વિડીયો જોતા ને આખા નાખા યાર, અડધા વિડીયો જોઉં છું પછી આપણે પૈસા શોધી બને કે તું એ કોઈ કહેતો નહીં યાર વિડીયો જુઓ બધા
હું એવું કેમ?
તાન પછી. ચલો તાન મિત્રો આપણે આપણા ખેતરમાં જઈએ અને જોઈએ ભાઈ અત્યારે ચાર વાગ્યા છે તો મારા પપ્પા શું કરે છે ખેતરમાં. તમે બધા વ્લોગમાં બન્યા રહો, આજ અમે કંઈક અલગ જ વસ્તુ કરવાના છે એટલે તમને જોવા મળી જ જશે. તો ભાઈ આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં અને જોઈએ કે આપણો પપ્પા શું કરે છે. જો કે કાલ તો જાદરના મેળામાં જ્યાં હતા, ટોપી પહેરીને ટાઈટ થઈને હેડતા હતા. કાલ તો નવી નવી ટી શર્ટ લગાવી હતી ચકાચક. તો આપણે એને પૂછીએ આજે કે કેવી પરિસ્થિતિ છે આજની. મમ્મી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, શાંતિ છે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવ.
બસ.
હમ આવો પ્રિય દર્શકો, ચા પીવો તો આવી જાડો.
અરે જય શ્રી કૃષ્ણ,
હા
જય માતાજી.
આ જય માતાજી.
કેવી મજા આવી કાલે દાદાના મેળામાં પછી?
દાદર નમીરામાં જતા તો રાજી રાજી ને વર્તા તો ગદ્દી ગદ્દી.
बात तो सही है।
હમ
વિક્રમ તારે એવું થયું તું નહીં લે?
હાવ જતો તેવું થયું તો થયું.
તાને
આ દાડે શાંતિ ઊંઘી જવું ઇકોમાં.
હું ઊંઘી ગયો તો બસ.
ચાનો અત્યારે તો સારવાર દેહંગાયો કાજી.
તાન એક લાગે.
અને આ જો ખેતરમાં ચા પીએ છીએ.
હો
અને કાલ તમે જાદવા મને જોયા હોત ને તો એવું લાગુ કે આ તો કશું કોમ જ નહીં કરતા, કદાચ તો ફરતા.
વિદેશ વિદેશથી આયા હે.
હા, રોણા ફરતા અહીં કે
તારું શું ચાલે છે?
પછીનું લૂંખવાનું
હા મસ્ત વાદળું દેખાય છે મયે. હા હા શું વાદળું દેખાય છે, જોણી કપાસનું પેલું નીકળ્યું હોય ને રૂ
ઓ ગુરુ જોવા જો
આમ હું જોઉં ફોન ભરેલું.
એવું.
ચાલા બાજુ શી મજા આવી કે પેલા
જા બાબજી તો બલમ બેઠો
બધા અમે બેઠે
રેલગાડી ને જોડા નથી ને એમાં હું બેસી તો ને જોડા ભેગો.
ના. અને પછી પેલા બધા તારા સમજી ગયા તારા ફોટો પણ શી મજા આવી હતી તાન પછી એ બધા કોણ હતા ફોટા પડાતા બધા આપણા ફેમિલી.
હા
જાદરમાં મળી ગયા ફેમિલી.
તાન જાદરમાં મળ્યા, કોઈકનું ભાથી ખત્રીમાં મળ્યા અને અત્યારે ખેતરમાં પણ મળ્યા.
હા હા ખેતરમાં એક કાકો આવે છે, શું જ્યાં
હા, બોલા બોલા કે રમેશ કાકા હોય કે.
તો મિત્રો અમારા કાલે મારા ટીમમાં એક માણસ આવ્યા હતા, એક કાકો હતા મારા ઉંમરલાયક કાકો છે. જો કે એ બા જાદરના મેળામાં આવ્યા હતા. આપણે એમ પૂછશે કે કાકા તમને કાલે કેવી મજા આવી, કારણ કે તો તો જોઈએ બી મારા વાતચીતથી નહીં, બરાબર. રમેશ કાકા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
રાત્રે. હા, બોલો બોલો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બરોબર, બહુ સરસ મજા આવી ગઈ ભાઈ.
શી મજા આવી કાલ જાદરના મેળા?
હો, બહુ સરસ મજા આવી ગઈ.
ખરેખર?
જાદરનો મેળો હું મારી શરૂઆતથી, મારી જિંદગીથી હું યાદ કરતો હતો કે સારું જાદરના મેળામાં જવા મળ્યું હોત ને તો સારું હતું.
હમ
પણ એ એ ભાઈ ભાવિકના કારણે મને જાદરનો મેળો જોવા મળ્યો.
હા, એ તો તમારા કારણે તમે આયા ત્યારે તમને જોવા મળે
ના ના, એટલે તમે લઈ ગયા તો અમે જોયું તમારા કારણે, બાકી અમે એક એક જણથી તો ના જવાય ને યાર.
એવું છે. એક જણથી તો ના જ જવાય તે તો.
કોઈ પણ માણસનો સાથ મળે તો કોઈક જગ્યાએ જવાય.
હમ તો એ તો ધોણી ફૂલ ખાધી કાલ તો હે.
અરે ધોણી એ બહુ સરસ હતી યાર. ધોણી જોઈ એ શેકવાની એ કોઈ આખી બહુ
પૂરી પૂરી
અને પૂરી
અનોખી વાત હતી. પૂરી શાક પૂરી એ મસ્ત હતું યાર, બહુ મજા આવી ગઈ.
એ બહુ મજા આવી ગઈ ને.
હા હા,
મીઠું પાન,
મીઠો પાન થાય તો શરૂઆતમાં બહુ ખાતા.
મીઠું પાન ખાધું પણ એ ભાઈ ઠગા મન ઠગી ગયો. મીઠું પાન ઉપરથી સારું હતું, પણ જે અમે ખાધું ને
અંદર ખાધું ને કે પોળું પોળું
હમ
એટલે સારું અંદર કોઈ સ્વાદ મીઠો લાગ્યો, બાકી સોપારીનો કટકો હતો નહીં.
લાગ્યું.
વિક્રમ
નહીં,
નહીં,
ખોટી હશે, સોપારીનો કોઈ કટકો નહોતો.
ખોટી વાત.
કટકો ના તો તૂટી
ખાલી તૂટી ફૂટી.
અને ટોટી ફૂટી, બાકી પોન ખરું કે વાતનું, બાકી આમ પોનનો કોઈ સ્વાદ જે સોપારીનો ને બધો નહોતો.
ફૂટી. હમ પણ કોઈ લાયા તમારા રમવા કાજી?
ના, કશું લાયા નહીં.
કશું નથી લાયા? જસી બેસી.
ના, એટલે છોકરો નાનો નહીં ને યાર એમને, એટલે પેલો છોકરો હોય તો બધું લાવીએ.
હમ વાર છે, બે વાર પછી આવે પાછું નવું છે એમ.
હા, પછી જેસીબી લાવ્યું, ટ્રેક્ટરે લાવ્યું, બધું લાવ્યું. બરાબર, ધન્ય.
હમ ચલો ચલો, ધન્યવાદ તમારો, ખૂબ ખૂબ આભાર.
સરસ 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 સરસ.
પ્રિય દર્શકો, આ માથા સાનનો પારો છે, જો વજન છે ને માથા.
હા,
હું કિડની ડોનર છું, બરોબર? એટલે એક લાઈક તો જરૂર બને કરો યાર. તમે ગમે તે કહો, અમને હેલ્પ કરો એટલે જલ્દી અમે બાઇકના પાછળ લાવવાનો ખર્ચો અમારા પાસે પૂરો થાય એવો નથી.
નથી,
એટલે લાઈક કરો, શેર કરો, બરાબર,
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો
હા
વાત સાચી.
મારા ભાઈઓ. જય માતાજી.
જીવનમાં ઉંમર ઉંમર લગભગ પચાસ ઉપર નીકળી જશે અત્યારે, પણ ઘણું બધું જોવાનું બાકી છે.
હા હા,
તો એ બધા સપોર્ટ કરો તો એ બધા મિત્રો અંગાથી ફરીએ. હું કેવું રમેશ કાકા?
સાચી વાત, સાચી વાત, સાચી વાત છે, સાચી વાત છે ભાઈ.
અમારા રમેશ કાકાને ઘણું બતાવવું છે મારે તાને.
અમે હો અમે ભાવિકના હંગાથી જ છીએ, એટલે તમે બહુ વિચારી અને સપોર્ટ કરો એટલે અમારે એટલું આગળ વિડીયો જાય, બરાબર, જોવા મળે.
હા, સપોર્ટ કરો એટલે હા મને જોવા મળે ને હંગાને હંગાત તમને જોવા મળે તાન.
તમને જોવા મળે, બરાબર. દરેકને કોઈ પણ વાતનો લાભ મળે, બરાબર, નાનો મોટો એ, બરાબર.
હમ ના ના મોટે. તો મિત્રો આજે ભાઈ વિક્રમભાઈના હાર્દિકભાઈ જોરદાર એક સરપ્રાઈઝ ગિફ્ટ આલવાના છે. એના માટે અમે એક લોકેશન પર આવી ગયા છે. અમારા બાજુના ગામના ડુંગર પર મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. તો ઘણા સમય બાદ અમે તો આવ્યા છીએ, તો પહેલાં આપણે મહાકાળી માતાજીના દર્શન કરીએ, એમના આશીર્વાદ લઈએ અને પછી વિક્રમભાઈને ગિફ્ટ આલ લે. હાર્દિકભાઈ તમે આલવાનો છો ને ગિફ્ટ?
હું મારા હાથે એમને ગિફ્ટ આપીશ અને એમને મારે ખુશી જોવી છે એમના ચહેરા પર, બરોબર કે?
હા, ચહેરા પર બરાબર. જો થોડી ઘણી તમને ખુશી બતાવું. વિક્રમભાઈ તને હાર્દિક ગિફ્ટ આલવાનો છે.
બોલો, મને ખબર નહીં.
એ તો પણ તને આલવાનું સરપ્રાઈઝ ગિફ્ટ છે, જોરદાર ગિફ્ટ છે.
હેવી ગિફ્ટ છે.
હોભર્યું?
હમ મોડું થાય, મારા ઘેર
લેડો યાર, આપણે ટાઈમ બગાડ્યા વગર તો આગળ વધે.
હારું હારું હારું
લુગડો ધોવાનો છે.
તારે લુગડો તો આણો છે.
હાવ
અરે તો જુઓ મિત્રો, આગળ બહુ કાદીવાળો રસ્તો છે, એટલા મારે છે ને એક બાજુ સારી જગ્યાએથી જવું પડે. બાઇક તો મેં જો કે બહાર પાર્ક કરી દીધી છે.
જુઓ ગાઈસ, એક ખાઈ આવી ગઈ છે માઉન્ટ આબુ જેવી. મારી ગાડી સાથે નહીં. જો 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 આવી ગઈ, આવી ગઈ. આ જુઓ ખાયો, આવો ગાબો ગા. આ જુઓ કે ખાયો પેલા આટલી બધી ખાયો આવી ગઈ. મારા હું કરવાનું? મારા ખાયોમાં પડું તો હેડવું હેડવું જ પડે,
હેડ ઉપર છે. ચલો ગાઈઝ.
તો ભાઈ મહાકાળી માતાજીના મંદિરે આવી ગયા છે અને પહેલાં આપણે મહાકાળી માતાજીના દર્શન કરી લઈએ, એના પહેલાં આપણે ઘંટ વગાડી લઈએ બેલ. જય માતાજી, સારું કરજો. બીજો પણ બેલ છે.
જય માતાજી,
જય માતાજી, સૌનું ભલું કરજો. બોલો મહાકાળી માત કે જય.
જય,
બોલો અંબે માત કે જય.
જય,
જય હનુમાન દાદા,
જય શ્રી માતા,
જય શ્રી કોતર માતા, જય દીપોમાં. ચલો આપણે તમે કહું છો આગળ
હવે આપણે જઈએ હનુમાન દાદાના મંદિરે અને ત્યાં જઈને આપણે ગિફ્ટ આપીએ, બરોબર વિક્રમ કુમારને.
બરાબર. વગર વગર નથી કરી લે જેટા.
તો ગાઈઝ કૂતરો આવી ગયો છે પાછળ, જુઓ તમે. અને કૂતરાને બિસ્કિટ નાખવાના છે.
વાત સાચી છે.
બિસ્કિટ કાઢવા બારા.
લે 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 લે. મિત્રો તમે જેટલા પણ પૈસા કમાતા હોય, જે પણ કરતા હોય, પણ થોડું ઘણું એ પુણ્યનું કામ તો કરવું જ જોઈએ ભાઈ, ધર્મનું કામ કરવું જોઈએ. આપણે દર વખત નાખતા હોઈએ છીએ.
જુઓ મિત્રો,
કૂતરોને તો બિસ્કિટ ખવડાવતા હોઈએ છીએ. લે ભાઈ તાન ખા ભાઈ ખા. ખા યાર, ખા.
ભાવ ભાવ હજી જુઓ બિસ્કિટ ખવડાવે છે.
ખામા છોરી.
આ પૂરા મેન કોમ છે આપણું. આપણે જીવનમાં ભલે કોઈ કરીએ કે ના કરીએ, પણ
પાણી પીવું હે બેટા?
બીજાને ભોજન સો ટકા આપવાની કોશિશ કરીશું. લે ભાઈ, લે ખા.
कुछ भी।
તાણ પછી આવું બધું હોય લે આ.
અલ્યા પણ કોને ખવડાવી તમે?
હે લે ભાઈ,
અલ્યા
ખવડાવવાનું કામ મેં ન હોવું જોઈએ કે ધર્મનું કામ કરવું જોઈએ અને પુણ્યનું કામ કરવું જોઈએ દરેકે, બરાબર?
હા,
વિડીયો ગમતો હોય તો લાઈક કરજો પાછા અને સપોર્ટ તો જરૂરથી કરજો યાર. કેવું લાગ્યું ભાઈ?
કેવું લાગે છે તમને? હા ભાઈ,
કૂતરું એમ કે આમાં કહે છે કે તમે મને થોડું સાયા લાવ્યો ને શા, તો શાહ હંગાથી બિસ્કીટ નાખો.
હા.
હું કેવું લે વિકા તાણ લેડો, આપણે વિક્રમને ગિફ્ટ આલવાની છે.
હમ
વિક્રમ જો કે શું હલ હલ થાય છે.
પાણી પીવું હે?
લેડો.
પાણી પીવું હે બેટા?
તો ચલો ગાઈસ જઈએ ઉપર મંદિર તરફ. આપણે હનુમાનજીના મંદિર તરફ જઈએ અને તો જઈને વિક્રમભાઈને થોડી ગિફ્ટ બિફ્ટ આપે અને પછી રિવીલ કરીએ કે શું ગિફ્ટ છે.
હમ હમ હમ
તો વિક્રમભાઈની ખુશી જોઈએ કે બા આવશે કે રોવું છે કે શું કરે છે, બરોબર કે બરોબર ને?
હમ હમ બરાબર બરાબર.
બરોબર. ચલો તાન, ચલો તાને. તો મિત્ર
હા હા
તો તો મિત્રો અમે ખાસ આ ઉપર આવી ગયા અને હવે અત્યારે આ મંદિર તરફ આવ્યા છીએ, હનુમાનજીનું મંદિર તરફ.
ખાસ ઉપર.
અને આ અમે પેલા આવતા હતા આ મંદિર, બરોબર ને?
હા હા, બરોબર.
અને જો
એ બંધ કર, બંધ કર વિક્રમ. તો મિત્રો, અમે મંદિરે આવી ગયા છીએ, તો પહેલા આપણે હનુમાન દાદાના દર્શન કરી લઈએ. અરે શાંતિ રાખી લે, શાંતિ રાખીએ. પપ્પી કરી લે, શું લે કૂતરા
આ તમારો ભાઈબંધ છે યાર, જૂનો મિત્ર છે મારા.
ભાઈ બંધ સાથે. ભાઈ હાર્દિકભાઈ બહુ મસ્તી કરી નાખી, બ્લોગ થોડું હરાહુર કરી નાખ્યો. તો પહેલા હવે હનુમાન દાદાનું મંદિર આવેલું છે, તો આપણે હનુમાન દાદાના દર્શન કરી લઈએ. અહીંયા ભાઈ બહુ જૂનો અને ઐતિહાસિક પૌરાણિક બધો મંદિર છે. બહુ જૂની જૂની બધી જૂની જૂની મૂર્તિ આવેલી છે. તો પહેલા આપણે હનુમાન દાદાના દર્શન કરી લઈએ અને પછી વિક્રમભાઈને સરપ્રાઈઝ ગિફ્ટ આલે. જય શ્રી રામ.
જય હનુમાન દાદા.
તો મિત્રો, આજે અમે વિક્રમભાઈને જોરદાર એક ગિફ્ટ આલવાના છીએ. લે વિક્રમ, બોગરો હું ઈ ઘેર જઈને વાર જઈ પોઈલા વાર જઈ બે હોના,
સારું.
બે ના પહેલો વનથી જ ના વરાય.
બરોબર. હાર્દિકભાઈ, તમે હું લાવે છે? તો ઉતાવળ નહીં રાખતા, તો બહુ ઢીલા પડો છો.
ચલો ગાઈઝ, તો ગાઈઝ પહેલાં તમે વિક્રમભાઈને ઓછો બંધ કરો,
જલ્દી બતાવો હું લાવે છો તમે. હા, ઓકે, બંધ કરી પછી ડોળા. ઓ my લા, અરે વાહ, જોરદાર ગિફ્ટ લાવે છે.
ખોલો હવે, ખોલો.
વિક્રમભાઈ ફોટો બોટો પાડે પડી ગયો. વિક્રમ લ્યો, તમે ગિફ્ટ ફોડો, બરોબર. હું કેમેરો થોડો નજીક લેતા ઉતાર એટલામાં. ઝીરો પોઈન્ટ ફાઈવ હાર્દિક,
હા,
ના વન એક્સ
વન એક્સ છે, બે મિનિટ ઉપર હતા. ચલો હળો તાન ભાઈ, વિક્રમભાઈ હવે ગિફ્ટ ખોલશે અને જોઈએ ભાઈ અંદર શું ને કરે છે.
ખોલો.
વિક્રમભાઈ, શું લાગે છે તમને, શું ને કરે અંદર?
મને ખબર નહીં અત્યારે.
પણ તો શું ને કરે એમ તો કહેતા.
લગભગ લગભગ તો કંઈક નીકળશે,
લગભગ કોક તો નહીં કરે.
હા, લગભગ તો કદાચ ફોન જ નીકળશે, મને એવું લાગે છે.
લગભગ લગભગ કોક તો નહીં કરે, કોક તો નહીં કરશે જ.
હા
શું કહેવું છે?
હા હા,
તો વિક્રમભાઈ અત્યારે ઉપરનું રેપ ખોલી રહ્યા છે, અનબોક્સિંગ કરી રહ્યા છે અત્યારે.
એમના મોઢા પર સ્માઇલ તો જોરદાર આવી રહી છે.
શું લાગે છે?
અરે આ એક્સાઇટમેન્ટ લાગે છે વિક્રમભાઈને મોઢા પર. એ હે એ હે, અરે રે,
વાવ, એ
અરે આ
વિક્રમ, કેવું લાગ્યું તને?
જોરદાર.
જોરદાર લાગ્યું ને?
હા,
તાન પર લે આવી ગયા વિક્રમ, જલસા પડી ગયા. હું લે ખોલો મોય ફોન ને જોર નો આવે છે.
વિક્રમ તો ખોલો આમાં કવર તો ખોલો ફોનનું કવર નહીં યાર, બોક્સ.
કવર.
વિક્રમ ને જોરદાર મજા આવી ગયા છો. આમ મન લાગે છે વિક્રમભાઈ બરોબર વિડીયો બનાવે. શું કેવું?
હા હા
અમે એની આઈડી પર રીલો બરોબર ઉતારે એવું મન લાગે છે.
હા, તમે આટલા તરો તેના કરતા
ચમ ભાઈ, પછી કેમેરો કોણ આવે પાછો? ડોકો ના ના ના, ચાલુ રાખો તમે.
કેમેરા મુહાવ ને એટલામાં આવી જાઓ. આ કામ બોલ.
વિક્રમભાઈનો ઉત્સવ.
અલે આ કેવું લાગ્યું વિક્રમ?
અરે વાહ,
હા
સારું
જોરદાર ગિફ્ટ.
સારું છે કે?
વિક્રમભાઈ, કેવું લાગ્યું તમને?
સારું લાગ્યું.
ખરેખર
હા,
ખોલો, હાથમાં જ લો.
આ ફોનનો તમે ઉપયોગ કરજો. બતાવો પબ્લિકને, બતાવો યાર કયો ફોન લાવ્યા છે.
હો આમ આમ દબાવો.
વિક્રમભાઈ, મજા ખબર છે?
હમ.
અત્યારે બધા મેરા ચાલે છે, તો મેરામાં તમને શું લાગ્યો?
મેરો.
હું મેરો તાને
મેરાનું ગિફ્ટ કે બહાર ઉતરી ગયા લાગે છે ને.
હવ.
બોલો, આમ તમારે કોઈ બહુ કેવું હતું?
તો જો મિત્રો, અમે વિક્રમભાઈ સાથે Prank કર્યું છે. આ કોઈ ગિફ્ટ નહીં ઓફિશિયલ, અમે ખાલી ખાલી Prank જ કર્યું છે, કારણ કે ગિફ્ટ અત્યારે વિક્રમભાઈને અપાય જ નહીં, એ બધી ફોન ને એવું બધું હતું, કારણ કે એમની ઉંમર જ નહીં પહેલાં તો. વિક્રમભાઈ, તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું.
માં તમે ગિફ્ટ ઘેર રાખો કે અમને પાછી આલી દેશો?
તમે પાસે
સારું હેડો તમે.
मजा आया।
મિત્રો, અમે નાનું મોટું એવું વિક્રમભાઈને ગિફ્ટ આલી છે, જો કે ખાલી એક નોર્મલી Prank video હતો, પણ વિક્રમભાઈને કદાચ ખબર પડી ગયા છે એટલા માટે એમના કે ફેસ ઉપર કોઈ રિએક્શન જોવા નહીં મળ્યું. પણ તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો તાર મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.
Take care.
અને થોડો ઘણો સપોર્ટ કરો મારા ભાઈ. તાણ યાર, તમે સાબરકાંઠાના હોય તો સાબરકાંઠાના વ્યક્તિને સપોર્ટ ના કરે એવું બને યાર?
હા
સપોર્ટ કરો, સપોર્ટ, ફૂલ સપોર્ટ.
તાણ એવું શું બદ નહીં, કમે કમસે કમ કોમેન્ટ તો કરો યાર ભાઈ, ફૂલ સપોર્ટ ભાવિક હે કે ફૂલ સપોર્ટ વિક્રમભાઈ.
કોમેન્ટમાં લખી દો જય માતાજી.
હા, જય માતાજી લખો તો અમે સમજી જશું કે ના ભાઈ, આપણા માણસો સાબા, બરોબર ને?
હા હવ.
ચલો તાન, bye bye.
Bye bye ટિંકે.